I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
લુકના શુભ સંદેશમાંથી પાઠ અધ્યાય નવમો, કલમ એકથી છ. પોતાના બાર શિષ્યો પાસે બોલાવી ઈસુએ તેમને બધા અપદૂતો વશ કરવાની અને રોગો મટાડવાની શક્તિ અને અધિકાર આપ્યા અને ઈશ્વરના રાજ્યની ઘોષણા કરવા તથા માંદાઓને સાજા કરવા મોકલી આપ્યા. તેમણે તેમને કહ્યું, તમે પ્રવાસમાં કશું સાથે લેશો નહીં, લાકડીએ ન લેશો, જોડીએ ન લેશો, રોટલાય ન લેશો, તેમ તમે પૈસાય ન લેશો, અરે બીજું પહેરણ પણ ન લેશો. જો જો કોઈ ઘરે ઉતરો ત્યાં જ રહેજો અને ત્યાંથી જ બીજે ગામે જજો. જો કોઈ તમારો સત્કાર ન કરે તો તેમના ગામમાંથી નીકળી જજો અને તેમને ચેતવવા ત્યાંની ધૂળ તમારા પગ ઉપર ખંખેરી નાખજો. એટલે તેઓ નીકળી પડ્યા અને ગામે ગામ શુભ સંદેશનો પ્રચાર કરતા અને માંદાઓને સાજા કરવા બધે ફરવા લાગ્યા. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
તે જ આપણો આધાર છે.
Praise the Lord. આજના શુભ સંદેશમાં સમજાવવામાં આવે છે કે પોતાને મળેલી શક્તિઓનો ઉપયોગ સૌના કલ્યાણ માટે કરવો જોઈએ. પોતાના જ ભરણ પોષણની ચિંતામાં સમય બગાડવો ના જોઈએ. પ્રભુનો સાથ એ આપણા આધ્યાત્મિક જીવનની જરૂરિયાત છે. પ્રભુ વધારે લોભ અને મોહમાયા આપણને પ્રભુથી દૂર લઈ જાય છે. પ્રભુના શિષ્યો પાસે કંઈ જ ન હતું, પણ પ્રભુનો સાથ હતો, તેથી તેઓ મહાન કાર્ય કરી શક્યા. તો આવો આપણે પ્રાર્થના કરીએ કે પ્રભુનો સાથ અને વિશ્વાસથી આપણે પણ તેમના શિષ્યોની જેમ મહાન કાર્ય કરવા સક્ષમ બનીએ. આ પ્રભુની વાણી છે.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.